તો ગાંધીનગરના દહેગામમાં પથ્થરમારાની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આરતી બાદ ટોળાએ પથ્થરમારો શરૂ કર્યો હતો. નવરાત્રીની આરતી શરૂ થઈ અને જેવી આરતી પૂર્ણ થઈ ત્યારે ટોળાએ પથ્થરમારો શરૂ કર્યો. અગાઉ પણ લોકોએ તોફાન મચાવ્યા હતા તેવો આરોપ છે. સામાન્ય બાબતમાં પણ ગામમાં ઝઘડો થાય છે તેવું પણ ત્યાંના સ્થાનિકોનું કહેવું છે. મહત્વપૂર્ણ છે કે દહેગામના બહિયલ ગામમાં જે પથ્થરમારાની ઘટના ઘટી હતી તેના આ સીસીટીવી સામે આવે છે, જ્યારે ગામમાં નવરાત્રીની આરતી ચાલી રહી હતી અને જેવી નવરાત્રીની આરતી પૂર્ણ થાય છે કે અગાસી પરથી કેટલાક અસામાજિક તત્વો પથ્થરમારો શરૂ કરી દે છે અને મોટી સંખ્યામાં લોકો એ ટોળું એકત્રિત થયું હતું અને ત્યારબાદ સામસામે ઘર્ષણ થાય છે અને ઘર્ષણમાં કેટલાક લોકો ઈજાગ્રસ્ત થાય છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. જ્યારે આ ઘટના ઘટી અને એ ટોળું અચાનકથી ગામમાં ધસી આવે છે, પથ્થરમારો કરે છે, તોડફોડ કરે છે, હુમલા કરે છે, દુકાનોમાં તોડફોડ કરે, આગચંપી કરે છે અને આ તમામ જે ઘટનાક્રમ છે એના દ્રશ્યો સામે આવ્યા છે. આ સીસીટીવી છે. એક તરફ નવરાત્રીનો પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે અને ગામમાં કેટલાક અસામાજિક તત્વો આવીને જ્યારે આ પ્રકારની આ પ્રકારનું કૃત્ય કરે છે ત્યારે સ્વાભાવિકપણે ગામના લોકોમાં આક્રોશ છે, સાથે ભયનો માહોલ પણ છે. કારણ કે આરતી કર્યા બાદ નવરાત્રી હજી ગરબા શરૂ થાય પહેલા ટોળાએ પથ્થરમારો શરૂ કરી દીધો હતો અને ત્યાં ગામના લોકોનું એવું પણ કહેવું છે કે અગાઉ પણ અસામાજિક તત્વોએ તોફાન મચાવ્યા હતા, સામાન્ય બાબતમાં પણ ગામમાં ઝઘડો થઈ જતો હોય છે, આવી વારંવાર ઘટનાઓ બને છે. ત્યારે હાલ તો આ પથ્થરમારાની ઘટનાને લઈને પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે. પોલીસે સાહીઠ જેટલા આરોપીઓની અટકાયત કરી છે, હજુ અન્ય વીસની શોધખોળ ચાલી રહી છે.
કાલે રાત્રે લગભગ અગિયાર વાગે અમે અહીંયા જ્યારે આરતી કરીને થોડા રિસેસ પડી અમારે, એટલે અમે બધા ઘેર ગયા હતા. એ અનુસંધાનમાં લગભગ બસો અઢીસો માણસનું ટોળું આવ્યું અને પથ્થરો ગાડીઓ ઉપર માર્યા, લોકો ઉપર પથ્થરો નાખ્યા, ધાબે ચડીને મોટાવાળા મેટલ હતા એ મેટલો પણ એમણે માર્યા, જેથી કરી ઘણા આપણા હિન્દુ ભાઈઓને એ પથ્થર વાગ્યા છે અને લગભગ ચારથી પાંચ દુકાનો એ લોકોએ કૂટી વાળી છે, એટલે બધું માલ સામાન બહાર કાઢી અને કૂટી વાળે. આવું ઘણું એવું નુકસાન એ લોકો કર્યું છે.
ઘટનાને હું સખત શબ્દોમાં વખોડી નાખું છું, જે ખૂબ જ ખરાબ ઘટના કહેવાય. જ્યાં આ દેશમાં એકતાની વાત કરવામાં આવે અને જો આવા ખરાબ કાર્યો, નીચ કાર્યો જો એક જ કોમ દ્વારા કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ખૂબ જ ખરાબ બાબત કહી શકાય. અને હું મારા તરફથી એટલું જ કહીશ કે એ લોકો શું વિચારીને આવે છે અને શું કરીને જાય છે કોઈને ખ્યાલ નથી રહેતો. બસ હુવા હુવા કરતા હુવા હુવા કરતા કરતા હલ્લા હુવાસમાં પથ્થરો મારવાનું ચાલુ જ રાખે છે. ચાર પાંચ દુકાનો સળગાઈ છે, જેનો કોઈ જે કોઈ બાબતમાં ક્યારે આવ્યો નથી એની દુકાન સળગાઈ નાખી છે. દસ થી બાર લાખ પંદર લાખ રૂપિયાનો માલ બળી ગયો. એ ભાઈનું શું, એ ભાઈના પરિવારનું શું, એ લોકોનું શું, એના રોજગારીનું શું? આ લોકો કોઈ વિચાર નથી કરી રહ્યા. સેક્યુલરિઝમ નામના શબ્દને આ લોકોએ પોતાની લાગણીઓ સાથે જોડીને એમના પોતાના માટે વાપર્યો છે, જે ખૂબ જ ખરાબ કહી શકાય. અને સરકાર આના ઉપર ધ્યાન દોરે, તાત્કાલિકમાં તાત્કાલિક સખત પગલાં લે, જે પણ પગલાં લે કાર્યવાહી કરવાના થાય. અમારો ગામ, અમારું સમાજ, સમસ્ત હિન્દુ પરિવારો તેમની સાથે છે.
સખત કાર્યવાહી થઈ જોઈએ અને જે જે છે ઘેરે જઈ જઈને મારી પકડી પકડીને લઈ જવા પડે અને આવી ફરી ઘટના ના બને એના માટે સખત કાર્યવાહી કરવી પડે.
કરીને બંને બાજુ અમારે જે એન્ટર ગેટ છે ત્યાં ઘૂસીને તેમને હુમલો કરવાની કોશિશ કર્યો છે. બધી ગાડીઓ હતી તેના કાચ પણ તોડ્યા છે, દુકાનોનો માલ સામાન બહાર કાઢીને સળગાવી દીધી છે અને ભારે નુકસાન એવું બહુ ત્રણ ચાર દુકાનો તો ભારે નુકસાન કરી વળ્યા છે. હવે.